બોટાદ જિલ્લાના બરવાળા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર છ માં ઉમેદવારી નોંધાવનાર આમ આદમી પાર્ટીના ઉમેદવાર હીરાભાઈ ઝાલા દ્વારા ચૂંટણી પ્રચારની કામગીરી હાથ ધરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે બરવાળા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીમાં ઝંપલાવનાર આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ હીરાભાઈ સહિત આમ આદમી પાર્ટી બોટાદ જિલ્લાના કાર્યકરો દ્વારા વોર્ડ નંબર છ ના સ્થાનિક રહીશોના ઘરોઘર જઈ મુલાકાત કરવામાં આવી હતી, તેમજ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. બરવાળાના ખરા અર્થમાં વિકાસ માટે એક તક આપવા વોર્ડ નંબર છ ના સ્થાનિક રહીશોને હીરાભાઈ ઝાલા દ્વારા અપીલ કરવામાં આવી હતી.
આ વખતે આમ આદમી પાર્ટીએ જે આખા ગુજરાતમાં પ્રથમ વખત આમ આદમી પાર્ટીએ એવું વિચાર્યું છે કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી લડવી જોઈએ અને એ માટે એણે ઉમેદવારો મૂક્યા છે. અને એ ઉમેદવારો એવા મૂક્યા છે કે જે હકીકતની અંદર ઈમાનદાર છે, જે હકીકતની અંદર સમાજની સેવા કરવા માંગે છે, જે દેશની સેવા કરવા માંગે છે, પોતાના ઘર ભરવા માટે નહીં કે પોતાના ખીચા ભરવા માટે નહીં, પરંતુ તેની સાથે જેની આજુબાજુ જે જનતા જે છે, પોતાની હકીકતની અંદર સ્થાનિકની અંદર જે પોતાનું જે સ્થાન છે તેમાં પોતાનું સ્વરાજ આવે એવા પગલાં લઈ શકે એવા ઉમેદવારો મૂક્યા છે.
લાલાભાઈ,
જે આ બોટાદ જિલ્લાના બરવાળા ગામે આમ આદમી પાર્ટીનું જે રેલી કાઢવામાં આવી છે તે બાબતમાં તમે શું કહેવા માંગો છો?
બસ જનતાને હું એવું કહેવા માંગુ છું, મને ભરપૂર મને મત આપે અને મને વિજય બનાવે એ પદ્ધતિ કે હું અત્યારે રેલી કાઢીને ઘડીક ભાષણ કરવા જાઉં છું નાવડા રોડે.